નમસ્તે મિત્રો, હું છું Ashwin Sankdasariya દિલ્હીથી, અને આજે તમારી વચ્ચે મારા 50 કલાક, છેલ્લા 48-50 કલાકનો જે મહાકુંભમાં પ્રયાગરાજનો જે અનુભવ છે, જે તમને અમુક માહિતી કામમાં પણ આવી શકે છે, એટલા માટે થઈને હું આ વિડીયોના માધ્યમથી તમારી વચ્ચે મારો અનુભવ શેર કરું છું. તમારે આવવું કે ન આવવું એ તમારો નિર્ણય છે. કોઈને ના નથી પાડતો, કોઈને આવો એમય નથી કહેતો, પણ વિસ્તારમાં તમે વાત સમજશો એટલે નિર્ણય તમે ચોક્કસ લઈ શકશો કે કરવું કે નહીં કરવું. મિત્રો, 12 કલાકનો રસ્તો દિલ્હીથી બતાવે ગૂગલ, એટલે આપણને એમ કે 12 કલાકે પહોંચી જઈશું અને 2-3 કલાક 4 કલાકમાં સ્નાન કરીને શાહી ત્યાંથી તરત નીકળી જઈશું અને પાછા જ આવતા રહીશું. આવું વિચારીને એક દિવસમાં પાછા ફરવાની ગણતરીએ અમે નીકળ્યા હતા, 1થી 1.5 દિવસ, અને 2 દિવસ ઉપરનો ટાઈમ લાગી ગયો. એટલે મિત્રો, જે લોકો ગુજરાતથી ગાડીઓ લઈને કુંભ તરફ, પ્રયાગરાજ તરફ જે લોકો નીકળે છે આસ્થાની ડૂબકી લગાવવા માટે, એ લોકો પોતાના વિડીયોના માધ્યમથી કદાચ શેર ન કરી શકે, પણ એ બધાના અનુભવો ટૂંકમાં તમને કહેવા માટે હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, મેં ગૂગલમાં સર્ચ કર્યું એટલે પ્રયાગરાજની કુલ આબાદી 70 લાખ, 69 લાખ કે એવી કંઈક છે, અને 69 લાખની વસ્તી ધરાવતા શહેરની અંદર 1.5 કરોડ માણસ એક હામટું ગાડીઓ લઈને આવી જાય એટલે શું વ્યવસ્થા થાય આપણે જોઈએ કે 500 માણસની જાનનો ટાર્ગેટથી વેવાય હાલતા હોય અને 1500 માણસ ગરી ગયું હોય તો જે જમવામાં વ્યવસ્થા થાય ને એવી પ્રશાસનની થઈ છે. એટલે આપણે જે પ્રશાસન ઉપર ઢોળવી છે ને યુપી સરકાર ઉપર ઢોળવી છે એ હાવ ખોટી વાત છે. મિત્રો, તમે ઉત્તર પ્રદેશની અંદર એન્ટર કરો ને એટલે એક વસ્તુ જોવા જેવી એ છે કે ત્યાં રોડ રસ્તા બનાવવામાં ભ્રષ્ટાચાર નથી થયો. યોગી છે ને એ ભ્રષ્ટાચાર થવા જ નથી દેતા રોડ બનાવવામાં ખાસ કરીને. એટલે પાણીના રેલા જેવો રોડ છે, પણ એ રોડની ઉપર ગાડીઓની સંખ્યા જેટલી હોય કે 30-30 કિલોમીટર લાંબી લાઈનો હોય. અને અમે અહીંથી નીકળ્યા હતા ત્યારે જે હોટલો તમે જુઓ ને નજીક, રાતનું ડ્રાઇવિંગ કર્યું એટલે સવારમાં છે ને બધા પહેલી વાત તો ટોયલેટ ગોતતા હોય કે ફ્રેશ થવું છે. તમને કોઈ પણ હોટલ હોય કે નાનામાં નાની ચાની ઓલી ઝૂંપડા જેવી દુકાન કરીને જે બેઠા હોય ને એની આજુબાજુમાં ખુલ્લું ટોયલેટ કે ખુલ્લું સંડાસ બાથરૂમ એ ક્યાંય દેખાય ને તો આમ નવાઈ નહીં પામતા, કારણ કે દરેક જગ્યાએ લોકો વેઇટિંગ, 20-20 જણા એક બાથરૂમ હોય અને સંડાસની પાછળ 20 જણા લાઇનમાં ઊભા હોય અને એ સવારનો ટાઈમ હોય અને આવી ગળદી પછી આખો દિવસ હોય એમ.
કે પ્રયાગરાજની અંદર તમે એટલું પબ્લિક એકસાથે જો નાય કે વોશરૂમે જાય તો પાણીનો નિકાલ ક્યાં કરવો એ એક મિશન થઈ જાય. એટલે ક્યાંય તમને છે ને હોટલોની અંદર સારું એવું જમવાનું નહીં મળે, કારણ કે જમવાનું બધું ખૂટી ગયું હોય છે. કોઈ વ્યવસ્થા જમવાની નહીં થાય, એટલે જે પણ નીકળે એ સાથે થેપલા અને સૂકો નાસ્તો લઈને નીકળજો, જેથી કરીને એક બે દિવસ જે વધારે લાગવાના છે તમારા ટાર્ગેટ ઉપરના, એમાં તમે ભૂખ્યા ન રહ્યો. મિત્રો, ક્યાંય પણ હોટલમાં તમને સારી વસ્તુ જમવાની નહીં મળે, કારણ કે બધું મટીરિયલ ખૂટી ગયું હોય છે. ખાલી ચા એક હોય, ચા ઉપર તમારે રોડવું હોય તો રોડવી શકો છો. પછી હોટલો નહીં મળે પ્રયાગરાજની આસપાસ. લગભગ જે આ કાનપુરવાળા રસ્તે હું ગયો હતો, પણ બીજા બધા રસ્તાઓ જો આ એક્સપ્રેસવેવાળા રસ્તા, આગ્રાવાળો જે રસ્તો હોય ત્યાં જો આવી સુવિધા ન હોય તો બીજી જગ્યાએ તો અપેક્ષા રાખવી જ નકામી પડે. એટલે ક્યાંય સારી હોટલ રહેવાની વ્યવસ્થા તમને નહીં મળે. અને પ્રયાગરાજ પ્રોપરમાં તે તમે જો તમારા વૃદ્ધ વડીલોને લઈ નીકળ્યા છો તો એ લોકોને 15 કિલોમીટરથી 17 કિલોમીટર સુધી ચાલીને લઈ જવા માટેની કોઈ પણ વ્યવસ્થા તમે કરી નહીં શકો. અને બીજું શું છે કે ત્યાં લૂંટ મચી છે. આ ઓલા બાઇકવાળા જે લોકલ પ્રયાગરાજના જે નાગરિકો રહ્યા ને, એ લોકો એક્ટિવા છે કે હોન્ડા છે એમાં બે બે જણા લઈ જાય. હવે એ 200 રૂપિયામાં તમને ત્યાં લઈ જાય 500 મીટર 600 મીટર, આ જે બધા અખાડાઓ છે એની આગળ તમને ઉતારી દે. 200 રૂપિયા જવાના ને 200 આવવાના, એટલે 7, 8, 10 કિલોમીટર જે તમને બાઇકમાં ફેરવશે. બાઇકમાં તમારા વડીલો બેસી શકે એવી વ્યવસ્થા ન હોય તો એટલું તમે ચાલીને તો જઈ જ નથી શકવાના. અને આવનારા દિવસોમાં 12 તારીખનું જે મહાસ્નાન છે, એ સ્નાનની અંદર તો અત્યારે જો આવી વ્યવસ્થા હોય એટલે લોકો બધા કેવી રીતે નીકળી ગયા છે કે હવે તો બધા, હું મારી જ વાત કરું કે હવે ઓલા જે નાગા સાધુઓના અખાડાઓ નીકળી ગયા છે, ધીરે ધીરે બધા અખાડાઓ વાઇન્ડ અપ કરતા જાય છે, એટલે ત્યાં જગ્યા થશે આવું વિચારીને આખું ગામ નીકળી પડ્યું છે. અને 144 વર્ષ, હવે તો આપણે આગળ ચોથી પેઢી માંડ મેળ આવે, પણ માંડ 144 વર્ષવાળું છે ને એટલે હાથમાં જવા નથી દેવું આવું બધા વિચારે છે. અને જે હિસાબે માર્કેટિંગ થયું છે ત્યાંનું, જે સેલિબ્રિટીઓ અમેરિકાના વિદેશના બધા મોટા મોટા હસ્તીઓને ત્યાં લઈને આવ્યા છે, અને એના હિસાબે જે આખો માહોલ બન્યો છે ને કે પ્રયાગરાજ કુંભ કુંભ, એટલે લોકોને આસ્થાની ડૂબકી લગાવવા માટે ગમે તે કિંમત ચૂકવવી પડે ને ચૂકવવા તૈયાર છે. આવી તૈયારી હોય ને તો પાછા આવજો જ તે. પણ જો ન્યા આવીને પ્રશાસને કાંઈ નથી કર્યું ને વ્યવસ્થા નથી ને યોગ્ય સરકારે આમ નથી કરતી ને તેમ નથી કરતી, એવું રોવું હોય તો ન આવતા, કારણ કે એવું ક્યાંય એટલું બધું પબ્લિકમાં ગમે એ હોય તોય ન થાય. હા, એક વસ્તુ થાય, જો આ બીએપીએસ વાળાને આપી દે ને વહીવટ તો બધું જ થઈ જાય, કારણ કે એની પાસે મેનેજમેન્ટ છે.
અહીંયા કોઈ મેનેજમેન્ટ નથી, એટલે અહીંયા પૈસા જ મેનેજમેન્ટ છે મિત્રો. હું ગાડી લઈને છેક 10 કિલોમીટર સુધીના ડિસ્ટન્સ સુધી ગાડી મારી એટલા માટે જતી રહી, કારણ કે મને એક ટ્રીક એક મિત્રએ કીધું હતું કે જ્યાં ઊભા રાખે બેરિકેડ ત્યાં 200 રૂપિયા ખુલ્લા રાખવાના, એટલે તમારી ગાડીને જવા દેશે. આ 200ની સેવા કરતાં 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 અમે ત્યાં પહોંચ્યા. પછી જે શોર્ટકટો હતા એ બધા પણ લીધા કે જ્યાંથી કોઈને ખબર ન હોય, પણ ત્યાંના સ્થાનિકો મિત્રોનો એક બેના સંપર્કને કારણે જ અમે શોર્ટકટવાળા રસ્તેથી ચાલીને જેમ તેમ કરીને ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા પછી 10 કિલોમીટરની જે બાઇકની અંદર 7 કિલોમીટર જેવું જે બાઇકથી અંતર કાપ્યું, એ હોન્ડાની અંદર બેઠા, કોઈ ત્યાંની લોકલ વાહનો હોય 50-100 રૂપિયા જે પણ લેતા હોય. આ બધી વ્યવસ્થાઓ, વ્યવસ્થા જ ન કહેવાય પણ આવી બધા વિકલ્પો છે. અને આની અંદર તમે જમવાનું ક્યાંય મળશે નહીં. અખાડાઓની લાઈનોમાં જે ઓલા જમાડતા હોય છે ત્યાં, જે પણ ઓલા પીઠાધીશ્વર કે સંતો મહંતોના મોટા અખાડાઓ છે, ત્યાં એ ભોજનની લાઈનમાં તમે એક તો છે ને એક સાવ ગરીબ માણસો હોય એ લોકોને સાથે ત્યાં ઊભા રહીએ કે એવી કેપેસિટી આપણા માનસિક હોય ને તો ઊભું રહી જવામાં કોઈ નાનપ ન માનતા, કારણ કે પ્રસાદ એ પ્રસાદ છે. અને આવી જગ્યાએ પણ માસ્ક ચોક્કસ લઈ જજો, કારણ કે ધૂળ જ એટલી ઉડે છે, માટી માટી માટી, જ્યાં જોવો ત્યાં માટી. અને એમાં પણ જો આ વીઆઈપી કલ્ચર ખતમ કરવાની વાત નરેન્દ્રભાઈ કરતા હતા, હવે આ દ્રૌપદી મુર્મુજીનું જે આજે સ્નાન હતું અને ગઈકાલે તો અમે મોડા પગ્યા એટલે હોડી નહોતી મળી, કારણ કે 5 વાગ્યા છે ને હોડીનું બંધ કરી દે છે બુકિંગ. પણ જે વીઆઈપી લોકો જે દી આવવાના હોય ને, પ્રધાનમંત્રી છે ને રાષ્ટ્રપતિ છે ને આ બધા આવે ને ત્યારે આ હોડીયું બંધ કરી દે છે. એટલે તમારે કમ્પલસરી ત્યાં જે ડોળું પાણી થઈ ગયું હોય, પગમાં નકરી ચડિયું જ આવે. બોલો, આ કુંભમાં જે નાહવા માટે આવતા લોકો પૈસા કોક ત્યાગ કરે, કોક પોતાને માનસિક ઓલું કહેવાય ને કે ક્રોધનો મોહનો ત્યાગ કરે, પણ પ્રયાગરાજની અંદર ચડિયુંનો ત્યાગ કરે છે. પગમાં નકરી ચડિયું જ આવે. બોલો, એમ થાય કે ફાટલી ચડિયું પહેરીને આવ્યો હોય ને કે નાયા પછી હુકવવી નહીં ને વેંઢારવી નહીં, એટલે ન્યા કાઢી નાખે. ચડિયુંનો ત્યાગ કરીને આવતી આ પબ્લિકને કઈ રીતે સમજાવવી કે આ ત્રિવેણી સંગમ છે, ગંગા નદી, યમુના નદી ને સરસ્વતી નદી, આ ત્રિવેણી સંગમમાં ચડિયુંનું દાન કરીને જતા હોય. એટલે આવી પબ્લિક ન આવે ને તો વધારે સારું, પણ આ ખબર નહીં ક્યાંથી આવે છે, ક્યાંથી આવે છે આ પબ્લિક. એટલે બહુ ટફ છે. અને 10 10 12 12 15 15 20 20 કિલોમીટર ટ્રાફિક. મિત્રો, અમે રાતના જ્યારે સ્નાન કર્યા પછી જેવી પ્રયાગરાજની અંદર એક હોટલમાં માંડ જમવાનું મળ્યું અને એ જમ્યા પછી અમે બાય રોડ નીકળ્યા. એટલે રાતના 10-11 વાગે નીકળ્યા હોઈએ અને તમને કોઈ એમ કે 6 વાગ્યા સુધી એક જ જગ્યાએ ઊભું રહેવાનું ટ્રાફિકમાં, એટલે એક સાઈડ છેલ્લી લાઈન તો બધા ગાડીઓમાં જ સૂતા હતા અને એક અમે નહીં, લાગટ લોકો 4, 5, 6 કલાક જે પણ ટ્રાફિક ન ખુલે ત્યાં સુધી ગાડીમાં જ સૂવાનું, ગાડીમાં સૂવાની અને એ પણ આ રોડ ઉપર. એટલે આવી બધી તૈયારીઓ રાખજો, ગાડીમાં સૂવાની, ખુલ્લામાં જ્યાં શૌચાલયમાં જવાની સગવડતા મળે ત્યાં પાણીની એક બોટલ રાખવાની અને બોટલ લઈને ખુલ્લામાં જવું પડે, જવું જ પડશે એમ, કારણ કે જવું તો પડશે જ તે, સંડાસ ક્યાંય છે નહીં બીજે, તો ખુલ્લામાં જજો અને આસ્થાની ડૂબકી લગાવજો પાછા, કારણ કે મહત્ત્વ ત્યાંનું બહુ એનું વર્ણન આપણી જેવો માણસ તો શું કરીએ કે, પણ એ અનુભૂતિ કરી. આ 24 કલાકે પહોંચ્યા હોય સતત જાગીને ગાડી ચલાવીને, એમ છતાં નાહ્યા પછી બીજી 24 કલાક ગાડી ચલાવીને એટલી એનર્જી આવે છે. આ ત્યાં કંઈક એવી શક્તિ છે એને તમે નકારી ન શકો. એ સ્નાન કર્યા પછી કે સ્નાન કરતી વખતે તમે નજીક આવો, ગમે એટલી ગળદી હોય, ગમે એટલી ધૂળ હોય, એ બધું જ તમે આસાનીથી એને કવર કરી લેશો. તમને થાક નહીં લાગે ત્યાં, તમને કોઈ નેગેટિવ એવી ઓલી નહીં થાય. અને એનું મહત્ત્વ, ધાર્મિક મહત્ત્વ છે એ કંઈ ઓછું એક ટકોય નથી થયું, પણ પબ્લિક જે સમજતું નથી, જે ભેડચાલની અંદર જેને કહેવાય ને કે લાયકાત વગરનું પબ્લિક છે, એ આ મહા અવસરના અંદર ઘૂસી ગયું હોય એટલે ત્યાં અવ્યવસ્થા જેવી થતી હોય એવી થાય. અને પ્રશાસનથી જેટલી પણ સુવિધા કે જે કાંઈ એ લોકો કરી શકે એ બધું કરે છે. ભગદડના આંકડાઓ છુપાવતા હોય ને સરકાર આ તે બધું એ બધું છે ને એ વ્યવસ્થાના એક ભાગરૂપે જ બધું સ્વીકારી લેવાનું. અને મહાકુંભની અંદર ખોવાઈ જવાનું એનાઉન્સ એક આ ખાસ કે લોકો ખોવાઈ બહુ ગયા હોય, સતત એક જ એનાઉન્સ જ્યાં એ શોધ ગુમસુદા કેન્દ્ર બનાવ્યું છે ને ત્યાં નામ લખાઈ આવવાને અને બધાને ગોતતા હોય, અહીંયા વહી આવો, અને આ ગોતે છે ને આને ફલાણા ગોતે છે ને આને ઢીકડા ગોતે છે. પણ જે સનાતનીઓ જાગી ગયા છે મિત્રો, એમાં બે મત નથી, કારણ કે સનાતન સંપ્રદાય હવે આમ કહેવાય ને જાગી તો ગયો છે, પણ જાગતા વેત નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે અને એવો તૈયાર થઈ ગયો છે ને કે હવે એ રોકાય એમ જ નથી. એટલે જેનો પ્રવાહ, અવિરત પ્રવાહ આપણે પ્રયાગરાજમાં જોઈએ છીએ. આવનારા દિવસોમાં હવે 144 વર્ષ બીજા થાય પછીની ખબર નહીં, પણ કુંભનું સ્નાન એ ચોક્કસ કરવું અને અવાય એવું હોય તો જ કરવું, સગવડતા હોય, બધી રીતની તૈયારી હોય તો કરવું ને આનંદ લેવો મિત્રો. ત્યાં બહુ સારી અનુભવની જે પણ વાતો કરી એનાથી તમને કરી શકો એમ હોય તો આવજો, નહીંતર પ્રયાગરાજનું પાણી તમારા ટાંકાની અંદર એક કોઈ પણ ગયું હોય ને, અને ત્યાંનું સ્નાનનું પાણી જે બોટલો ભરી ભરીને લોકો લઈ જાય છે એ તમારા ગામના તળાવમાં કે સ્વિમિંગ પુલમાં આવા એક નવતર પ્રયોગો શરૂ કરી દેજો. નહીંતર આ સુરતનું મને એક બહુ જ એક આવનારા દિવસોમાં જે સોસાયટીઓ સોસાયટીઓ અને બિલ્ડિંગો વાઇઝ ફલાણા બિલ્ડિંગની ગાડીઓ નીકળી છે અને આ બિલ્ડિંગની બસ બંધાણી છે, આ પબ્લિક જો એકારે તૂટી પડ્યું ને તો આ સુરત એક નહીં ગુજરાતભરમાંથી આવે છે. સુરતની જ મને ખબર છે એટલે કહું, પણ ગુજરાતભરમાંથી અને દેશભરમાંથી આવશે. એટલે પ્રયાગરાજની અંદર આ છેલ્લા દિવસોની અંદર જેટલું પબ્લિક આગળ નહોતું આવ્યું, ત્યાં રહી ગયેલા અને રહી જશું એવા ભાવથી જે હવે આવવાનું છે, જેને ઘોડાપુર કહેવાય, જેને સરકાર પણ સંભાળી નહીં શકે, તંત્ર સંભાળી નહીં શકે, એવા સંજોગો સર્જાશે, એવી સ્થિતિ પરિસ્થિતિ સર્જાશે કે જવું જ છે, કામ ધંધો બંધ કરીને આખો સ્ટાફ સમેત જવું છે, આવો સંકલ્પ લઈને નીકળવાના છે. એટલે એ તૈયારી બધી રાખીને આસ્થાની મહાડૂબકી લગાવવા ચોક્કસ અવાય અને કેપેબલ હો, સક્ષમ હો તો આવજો, ને નહીંતર આ કુંડ બનાવજો, સ્વિમિંગ પુલની અંદર આ પ્રસાદીનું પાણી મંગાવીને ટબુડી ટબુડી બનાવીને, આપણે કહેવાય ને દૂધમાંથી દહીં બનાવે એમ દહીં જમાવવા માટે જેટલું મેળવણ હોય ને મેળવણ જેટલું જ પાણી તમારા હોજમાં નાખજો, તમારે તળાવમાં ગામના નાખજો, તમારે નાની નાની નદીઓ હોય ત્યાં નાખજો. અને કુંભની આસ્થાને સંકલ્પ કરીને કે હું પ્રયાગરાજમાં જ નાહી રહ્યો છું અને એ જ ડૂબકીનો અનુભવ કરશો ને તો તમે તમારા બાથરૂમમાં પ્રયાગરાજ જેવો તે પુણ્યનો લાભ મળશે. પણ જ્યાં પ્રયાગરાજની અંદર ચડ્યું જો ત્યાં કાઢીને આવતા હોય ને તો એનો કોઈ માતમ નથી ને એને કોઈ પુણ્ય કે પાપ કાંઈ લેવા દેવા નથી હોતા. એટલે આવા સ્નાન કરતા લોકો જે ભીડ કરે છે, જે ભીડને અસ્તવ્યસ્ત અસમંજસતા અને આ જે ભગદડની પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે, સમજતા જ નથી જે લોકો, એ લોકોથી બચવું એટલે ભગવાન બચાવે. અને આવા ધાર્મિક કાર્યક્રમોને ભગવાન સારી રીતે સફળ કરે, નિર્વિઘ્ન સફળ કરે એવી પ્રાર્થના સાથે મિત્રો, ઓમ નમઃ શિવાય, જય ગંગે, હર હર ગંગે, હર હર યમુના અને હર હર સરસ્વતી, જય ભોલેનાથ.